આગળ સમાચારો તરફ નજર કરીએ તો મોરવા હડફ તાલુકા પંચાયત કચેરી ખાતે જનજાતિ ગૌરવ રથ અને જનજાતિ ગૌરવ વર્ષ મહોત્સવની આયોજન માટે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મોરવા હડફ મામલતદાર હરેશ પરમાર, તાલુકા વિકાસ અધિકારી ઉમેદસિંહ સોલંકી, તાલુકાના સરપંચો, તલાટીઓ અને વિવિધ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે સરકાર દ્વારા 1થી 15 નવેમ્બર દરમિયાન જનજાતિ ગૌરવ વર્ષ મહોત્સવ અને જનજાતિ ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી તેમજ જનજાતિ ગૌરવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકમાં 11 નવેમ્બરના રોજ મોરા ગામેથી પંચમહાલમાં પસાર થનાર જનજાતિ ગૌરવ રથના સ્વાગત માટેના આયોજન તથા મોરવા હડફ ખાતે જનજાતિ ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી હેઠળ યોજાનારા કાર્યક્રમો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યની અંદર જે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે જનજાતીય ગૌરવ રથ કે જે મોરવા હડફ તાલુકાના મોરા ગામથી પંચમહાલ જિલ્લાની અંદર પ્રવેશ કરવાનો છે, એનો તારીખ 11એ સવારે મોરવા હડફ તાલુકાની અંદર સ્વાગત કરવા સાથે રસ્તાના એટલે કે રૂટના તમામે તમામ ગામોની અંદર જનજાતીય લોકો અને ગામના અન્ય તમામ લોકો ભેગા મળી ભવ્ય સ્વાગત કરશે અને સાથે મોરવા હડફ હેડક્વાર્ટરની અંદર એક મોટો 2500 વસ્તીનો સરસ કાર્યક્રમ અને સભા થનાર છે. આ સાથે આદિજાતિ કલ્યાણની જેટલી પણ યોજનાઓ છે એનો યોગ્ય પ્રચાર પ્રસાર, આદિ કર્મયોગી યોજના છે એના વિલેજ એક્શન પ્લાનનું રીડિંગ અને સાથે આ જનજાતીય સંસ્કૃતિને ઉજાગર કરવા કાં તો એને લોકો સમક્ષ લાવવા અને એની ભવ્ય ઉજવણી કરવા માટે આજે મારી અધ્યક્ષતાની અંદર એટલે કે પ્રાંત અધિકારીની અધ્યક્ષતાની અંદર તમામ અધિકારી, કર્મચારીઓ અને ગામના સરપંચશ્રી, તલાટીઓની એક બેઠક કરી અને યોગ્ય.